છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વરિયાનગર કા રાજા ગણપતિ પંડાલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ, ત્યારે જોઈશું કે જી, તો ગણપતિ બાપાના નાદ સાથે અત્યારે એમની પૂજા અર્ચના કરી રહી છે. અત્યારે એમને અન્નકૂટ ધરવામાં આવ્યો છે. અન્નકૂટ તમે જોઈ શકો છો કે ઘણી બધી પ્રકારની વાનગીઓ છે ગણપતિ બાપાને ધરવામાં આવી છે. જે મૂર્તિ છે દાદાની, એ મૂર્તિ છે એ શંકર ભગવાનનું સ્વરૂપ હોય એવી લાગી રહી છે. અત્યારે મારી સાથે ભાઈ છે, પહેલાં તો તમારું નામ જણાવજો. સ્મિતભાઈ, અ, કેટલા વર્ષથી વરિયાનગર કા રાજા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે?
અમે છ સાત છ સાત વર્ષથી આયોજન કરી છે. અમે પહેલી તારીખથી તૈયારી કરવા માંડી છે. છ સાત છોકરા અમારું ગ્રુપ છે અને રાતે દાંડિયા રસ રાખેલ હોય છે રોજ.
જી, અખા જી, ખાસ કરીને આ વખતે જે આ ગણપતિની તમે આવી વિશેષ મૂર્તિ લઈ આવ્યો છો એના વિશે શું કહેશો?
અમારે દર વખતે એક એક સ્ટેપ મૂર્તિ વધતી જ જાય છે. પહેલાં અમે બે ફૂટની બિહાડતા, પછી ત્રણ ફૂટની બિહાડ્યા, અત્યારે છે અમારે સાડા પાંચ ફૂટની મૂર્તિ.
જી, ખાસ કરીને બધા બાળકો દ્વારા જ આયોજન કરવામાં આવે છે કેવી રીતે?
બાળકો દ્વારા જ આયોજિત કરવામાં આવે છે.
જી, અ, વિવિધ કેવા કાર્યક્રમોનું અહીંયા આયોજન કરવામાં આવતું હોય છે?
અમારે સવારમાં આરતી હોય છે, પછી બપોરે થાર ધરવામાં આવે છે, પછી સાંજે ધૂન હોય છે પાંચ વાગે, પછી આઠ વાગે આરતી હોય છે અને રાતે દાંડિયા રસનો કાર્યક્રમ રાખેલ છે.
જી, તો આવી રીતે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને સાથે સાથે રાત્રે દાંડિયા રસ અને ધૂન ભજનના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. તો આ વરિયાનગર કા રાજા ગણપતિ પંડાલની આપણે મુલાકાત લીધી હતી. વધુ ગણપતિ પંડાલો સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.